હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડે તેવા ઇન્સ્ટન્ટ જુવારના લોટના ઈદડાની રેસીપી. આ ઈદડા ડાયાબિટીસ પેશન્ટ અને વેટ લોસ કરતા લોકો પણ ખાઈ શકે છે અને સાથે ઇન્સ્ટન્ટ ચટણી પણ બનાવીને તૈયાર કરીશું. તો રેસીપી તમને પૂરી જોયા પછી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં અહીં જુવારના ઈદડા બનાવવા માટે એક કપ જુવારનો લોટ લઈ લેશું અને ત્યાર પછી તેમાં વન ફોર્થ કપ સૂજી ઉમેરશું. હવે જે કપના માપથી આપણે જુવારનો લોટ લીધેલો હતો એ જ કપ ભરી અને થોડી ખાટી અને ઘાટી છાશ હોય તેવી છાશ ઉમેરશું. અહીં તમે એક કપ પાણી અને અડધો કપ દહીં પણ લઈ શકો છો. મેં દોઢ કપ છાશનો ઉપયોગ કરેલો છે. એક કપ છાશ ઉમેરી અને આપણે આ રીતે ચમચાથી તેને મિક્સ કરી લેશું અને ત્યાર પછી ફરી પાછી આપણે અડધો કપ છાશ લીધેલી છે તેને પણ સાથે ઉમેરી દેશું અને ચમચાથી આ રીતે તેને મિક્સ કરી દેશું. લોટમાં જરા પણ ગાંઠા ન રહે ત્યાં સુધી તેને એકદમ સારી રીતના ફેટી લેવાનું. જરૂર જણાય તો બે ચમચી જેટલી છાશ આપણે ફરી પાછી ઉપરથી ઉમેરશું. છાશનું માપ અહીં લોટ ઉપર ડિપેન્ડ કરે છે. તમે નવો કે જૂનો જે મુજબ લોટ લેતા હોય એ રીતે છાશની જરૂર પડી શકે છે. આપણે ફરી પાછી બે ચમચી જેટલી ઉપરથી છાશ ઉમેરેલી છે. તો ટોટલ અહીં આપણે પોણા બે કપ જેટલી છાશની જરૂર પડેલી છે. અને લોટને હવે એક જ દિશામાં આ રીતે આપણે એકદમ સારી રીતના ફેટી લેવાનો. તમે જોઈ શકશો ખૂબ જ સરસ સ્મૂથ એવો લોટ તૈયાર થઈ ગયો છે. આ જ રીતનું આપણે બેટર તૈયાર કરી અને તેને ઢાંકી અને દસ મિનિટ રહેવા દેશું. દસ મિનિટમાં આપણી સૂજી છે તે એકદમ સરસ ફૂલી જશે. હવે એક મિક્સર જારમાં થોડું આદુના ટુકડા ઉમેરશું. બે લીલા મરચાં સમારીને ઉમેરી દેશું. ઢાંકણ ઢાંકી અને આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી લેશું. અને દસ મિનિટ પછી આપણી સૂજી છે તે એકદમ સરસ પલળી અને ફૂલી ગઈ છે. તો આ તૈયાર કરેલી આદુ અને મરચાંની પેસ્ટ સાથે ઉમેરી દેશું. અડધી ચમચી તેમાં મીઠું ઉમેરશું અને બધું ચમચાથી મિક્સ કરી અને એક સરખું હલાવી લેશું. આજે આપણે આથાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ ઈદડા બનાવી રહ્યા છીએ. તો ઇન્સ્ટન્ટ આથો લાવવા માટે આપણે એક નાનું પેકેટ જે દસ રૂપિયાનું પાઉચ મળે છે તે ઈનોનું ઉમેરશું અને તેની ઉપર એક ચમચી પાણી ઉમેરશું, જેથી કરી ઈનો છે તે તરત જ એક્ટિવેટ થઈ જશે. અને ચમચીથી તેને ફટાફટ આ રીતે મિક્સ કરી દેશું. ઈનો ઉમેર્યા પછી બેટરને ઝાઝી વખત રાખવાનું નહીં, તરત જ એક તેલથી ગ્રીસ કરેલી થાળીમાં આ બેટરને એકી સાથે બધું ઉમેરી દેવાનું. આ બાજુ ગેસ ઉપર પાણી ઉકળવા મેં પહેલાં જ રાખી દીધું હતું. પાણીને આપણે પાંચ મિનિટ પહેલાં જ ઉકાળીને તૈયાર કરી લેવાનું. ઉપરથી થોડો મરીનો પાવડર છાંટશું. ઈદડામાં આ રીતે મરીનો પાવડર ખૂબ જ સરસ લાગે છે. તમને પસંદ હોય તો તમે થોડા ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો છો.
હવે પાણી આપણું એકદમ સરસ ઉકળી ગયું છે. તેની અંદર એક વાયર સ્ટેન્ડ રાખી અને તૈયાર કરેલી ઈદડાની થાળી રાખી દેશું. ઢાંકણ ઢાંકી અને પંદર મિનિટ સુધી આપણે હાઈ ફ્લેમ ઉપર તેને ચડવા દેશું. ત્યાં સુધીમાં આપણે ચટણી તૈયાર કરી લેશું. એક મિક્સર જારમાં એક કપ જેટલા ફુદીનાના તાજા પાન ઉમેરશું. થોડા લીલા કોથમીરના પાન ઉમેરશું. એક લીલું સમારેલું મરચું ઉમેરશું. અડધા લીંબુનો રસ ઉમેરશું. તમને પસંદ હોય તો ચપટી એવા શિંગદાણા પણ ઉમેરી શકો છો. સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. એક મોટી ચમચી ખાંડ ઉમેરશું અને થોડું પાણી ઉમેરી બધી વસ્તુને પીસી લેશું અને તૈયાર કરેલી ચટણીને આપણે એક વાટકામાં કાઢી લેશું. તો તૈયાર છે આપણી ઇન્સ્ટન્ટ ચટણી. હવે આપણે ઈદડાને ચડતા પણ પંદરથી વીસ મિનિટ જેવો સમય થઈ ગયો છે. તેને પણ આપણે ગેસ પરથી નીચે ઉતારી લીધા છે. છરીની મદદથી આપણે તેમાં કટ લગાવી લેશું. તમને નાના મોટા જે પણ સાઇઝના ઈદડા પસંદ હોય એ રીતે તમારે કટ કરી લેવાના. સૌથી પહેલાં આ રીતે ઊભા અને ત્યાર પછી આડા કટ લગાવી લેશું અને તૈયાર કરેલા ગરમા ગરમ ઈદડાને આપણે તૈયાર કરેલી ચટણીની સાથે સર્વ કરશું. જુવારના ઈદડા તમે સવારે નાસ્તા માટે, રાતના ડિનરમાં કે પછી બાળકોના લંચ બોક્સ માટે પણ બનાવી શકો છો. પચવામાં હળવા હોવાથી પેટ ભરીને ખાશો તો પણ વજન નહીં વધે. આજની રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો અહીં સુધી જોયા પછી તમને જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.